મિનિટ, એક minute, start.
Hello everyone, આજે અમે બરડા વાઇલ્ડલાઇફ સેન્ચ્યુરીની વિઝિટ કરી છે. 3 વાગે અમે અહીંયા આવ્યા હતા. પછી જ્યારે સફારીની રાઈડ ચાલુ થઈ, થોડે સુધી ગયા તો કંઈ નહીં દેખાણું, તો એમ થયું કે પાછા વયા જાય. પણ આગળ જતા લાયન છે, નીલગાય છે, અમને ક્રોકોડાઇલ ને બધું જોવા મળ્યું ત્યારે અમને બહુ જ મજા આવી. અને અમારા ગાઈડ અને ડ્રાઈવર બહુ સારા હતા. એમને બધું વાઇલ્ડ લાઈફ સેન્ચુરી વિશે સમજાવ્યું, પક્ષીઓ, પ્રાણીઓ વિશે.
જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, સિંહણ. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી. હે કાખમાં લઈને વાવાઝોડા આવે, ભાગે ભાગર ટોળા, અંદર ભભકે આગ ભયંકર, મુખે ભાવ છે ભોળા. સોના સરખો વન ફરક તો જંગલનો દરબાર ઉજળતો, ઠેકતા કૂદતા આવતા રમતા સિંહ બાળ સિંહ ભેળા, હેતથી મુખથી ચાટતી વાલી વાલુડા હાવજની મમતાળી.